સુરતની સીંગણપુર પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન એમડી ડ્રગ્સ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો અને પોલીસે ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા સાત લાખનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ શરૂ કરી હતી. સુરતની સીંગણપુર પોલીસ વેડ વરિયાવ બ્રિજના છેડે પોલીસ વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા પોલીસે કારની તલાશી લીધી હતી, જેમાં કારમાંથી એમડી ડ્રગ્સ મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે કાર ચાલક અલ્પેશ મિયાણાની ધરપકડ કરીને ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા સાત લાખ રૂપિયાને કાર મળીને કુલ રૂપિયા તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
અ, ગઈકાલે અ, સીંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આપ જાણો છો તેમ અ, શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટીમ દ્વારા અ, આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે. તો આ સ- આ રીતે જ્યારે સીંગણપુર પોલીસની ટીમ જ્યારે અ, વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી, એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી આ- મળી આવેલ હતી, જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવેલ હતું, જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી હજાર ને સાતસો રૂપિયા થાય છે. ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા, એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો અ, સીંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી, જે કાસારિયો હાઇટ્સ કતારગામનો રહેવાસી છે. તેના પઝેશન વાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો, પોતે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે વે- એ વેચાણ માટે લાવતો હતો, એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? ધંધો શું છે, કામ ધંધો?
આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે. તો બાયો આરોપીને રિમાન્ડ દરમિયાન એનો ઇતિહાસ પણ મેળવવામાં આવશે.